સરકારે સહાય જાહેર કરી છે રત્ન કલાકારો માટે. આ મુદ્દે યુનિયન વર્કર પ્રભુ ભાવેશ ટાંકે કહ્યું કે પ્રમુખ ભાવેશ ટાંકે કહ્યું કે રત્ન કલાકારના બાળકો માટે શિક્ષણ ક્ષેત્રે સરકારે જે જાહેરાત કરી તે સારી છે, પરંતુ આર્થિક સહાય બાબતે પણ જાહેરાત કરવાની જરૂર છે. જે રત્ન કલાકારોની આવકમાં મોટો ઘટાડો થયો છે તેવા વ્યક્તિઓને આર્થિક લાભ મળવો જોઈએ. આત્મહત્યા કરનાર રત્ન કલાકારો માટે કોઈ જાહેરાત કરાઈ નથી. સાથે જ એક વર્ષના સમયગાળામાં લગભગ 70 જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યો, જેનું લિસ્ટ પણ સરકારને ઉપલબ્ધ કરાવ્યું છે તેવો દાવો કરાયો.
અત્યારે રત્ન કલાકારોને મદદની ખૂબ જરૂર છે, એટલા માટે અમે આ નિર્ણયને આવકારીએ છીએ. બાકી આ લોલીપોપ સમાન નિર્ણય છે. 31/3/2025 પછી બેરોજગાર તો એની સર્ટિફિકેટ કોણ આપશે અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારના પરિવારને મદદ કોણ કરશે? રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં શું કામ આવે? કારણ કે રત્ન કલાકારો કેટલા છે રાજ્યમાં એનો આંકડો એક્ઝેક્ટલી મેળવી શકાય અને એ બોર્ડના માધ્યમથી અલગ અલગ યોજનાઓનો લાભ આપી શકાય. રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આપણા રાજ્યના ગૃહમંત્રી કાયદા પ્રત્યે ખૂબ જાગૃત છે, તો હું એવું કહેવા માગું છું કે હીરા ઉદ્યોગમાં લેબર કાયદાનું પાલન ચુસ્તપણે કરાવો એવી પણ તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ.